નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને યાત્રાઓનો દોર ચાલી રહ્યો છે. એક પછી એક યાત્રાઓ જોવા મળી રહી છે. ખાસ તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જે ખાસ ભારતીય જનતા પાર્ટીની આ યાત્રા છે, અને આ યાત્રા દ્વારા ઘરે ઘરે જે સરકારી યોજનાઓ છે છેવાડાના માનવી સુધી પહોંચે અને લાભ મળે એ પ્રકારના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પહેલા ભારત જોડો યાત્રા પણ રાહુલ ગાંધીની જોવા મળી હતી અને હવે એક બીજી યાત્રા આવી રહી છે અને યાત્રા કોંગ્રેસની છે, ભારત ન્યાય યાત્રા. એટલે ભાજપની વિકસિત ભારત સંકલ્પ યાત્રા સામે હવે કોંગ્રેસની ભારત ન્યાય યાત્રા ચાલવાની છે અને કોંગ્રેસે ભારત જોડો યાત્રા બાદ આનું એલાન પણ કરી દીધું છે. ખાસ તો ચૌદ જાન્યુઆરીથી રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ચાલવાના છે અને ક્યાંક પ્રવાસ ગાડીમાં પણ કરવાના છે. ભારત ન્યાય યાત્રા ચૌદ રાજ્યોમાંથી પસાર થશે, પંચ્યાસી જિલ્લા અને બાસઠસો કિલોમીટરની આ યાત્રા રહેશે. બીજું, મણિપુરથી શરૂ કરવાની કેમ વિચાર્યું, આ આ ધ્યેય શું હોઈ શકે, તો એ પૂછવાનો પ્રયાસ કર્યો તો એમણે એમ કહ્યું કે જે લોકોને ઘા વાગ્યા છે આ ઘા પર મલમ લગાવવાનો એક પ્રયાસ છે. અને કોંગ્રેસે એ પણ કહ્યું છે કે આ કોઈ રાજનૈતિક યાત્રા નથી. યાત્રાનો મુખ્ય હેતુ તો આર્થિક, સામાજિક અને રાજનૈતિક લોકોને ન્યાય મળે એટલા માટે આ ન્યાય યાત્રા કાઢવામાં આવી છે. બીજી વસ્તુ, સવાલ એ પણ થાય કે મણિપુરથી જો આ યાત્રા નીકળી રહી છે તો ચોક્કસ કોઈ રાજકીય ગણિત હોય જ, ભલે કોંગ્રેસ કહેતું રાજકીય યાત્રા નથી અને લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે આ યાત્રાનો રાજકીય લાભ લેવાનો પ્રયાસ પણ કોંગ્રેસ કરશે. પરંતુ સવાલ એ છે કે લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસને કેટલો ફાયદો થશે, રાહુલ ગાંધી કેટલો ફાયદો કરાવે છે, કેટલું નુકસાન કરાવે છે એ પણ જોવાનું રહ્યું. અને ભારતની ન્યાય યાત્રાથી કોંગ્રેસને જે ન્યાય મળવો જોઈએ મળશે કે કેમ, કોંગ્રેસની મંજિલ નક્કી થશે કે કેમ, આ મુદ્દે ખાસ ચર્ચા કરવી છે કે ન્યાય યાત્રાથી કોને મળશે ન્યાય? કોંગ્રેસને મળશે, ભાજપને મળશે, પ્રજાને મળશે, કોને મળશે? આજ મુદ્દે જવાબ માંગીશું. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ. મુકેશજી, સ્વાગત છે આપનું. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવજી, આપનું સ્વાગત છે. અને દિલ્હીથી રાજકીય વિશ્લેષક ચેતન ત્રિપાઠી, ચેતનજી, આપકા ભી સ્વાગત હૈ.
ધન્યવાદ, નમસ્કાર.
સંજીવજી, શરૂઆત હું આપનાથી કરત, પણ અત્યારે જ્યારે ન્યાય યાત્રા કોંગ્રેસ કાઢી રહ્યું છે એટલે મારે મુકેશભાઈને પહેલો સવાલ કરવો પડે કે ભારત જોડો યાત્રા હતી, લોકોને જોડવાની વાત હતી, હવે તમે ભારત ન્યાય યાત્રા કાઢી રહ્યા છો તો કોને ન્યાય આપવાની વાત આ યાત્રા દ્વારા મુકેશભાઈ કરવા માંગો છો તમે?
ખૂબ સારો તમારો પ્રશ્ન છે દિલીપભાઈ કે આજે જ્યારે ભારતમાં ન્યાય યાત્રા કોંગ્રેસ પક્ષ અને રાહુલજીની અધ્યક્ષતામાં શરૂ કરી રહ્યા છે ત્યારે તમે આ પ્રશ્ન પૂછ્યો છે, ખૂબ સારો છે.
હમ
આમ તો તમે જાણો છો પણ છતાંય હું કહું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા
હમ
ગુજરાતમાં સત્યાવીસ વર્ષ અને ભારતની સેન્ટ્રલ ગવર્મેન્ટમાં દસ વર્ષ થવા આવ્યા. એ પછી લોકસભાની ચૂંટણી આવતા પહેલા વિશ્વ વિખ્યાત લોકલાડીલા પ્રધાનમંત્રી અને ભાજપ દ્વારા સંકલ્પ યાત્રા કાઢવામાં આવી છે એવું કહેવામાં આવ્યું.
હમ હમ હમ
હવે તમે વસ્તુ સમજો કે માણસને એ લોકોના પ્રવક્તાઓ એવું પણ કહ્યું છે કે સંકલ્પ યાત્રા લોકોને અમારા જે લાભો છે પહોંચે એટલા માટે અમે આ સંકલ્પ યાત્રા કાઢી છે. બરાબર? તમે સમજો કે દસ વર્ષમાં અને ગુજરાતમાં જો વિકાસ જ કરી નાખ્યો હોય અને પ્રજા ખૂબ ખુશ હોય તો તમારે સંકલ્પ યાત્રા કાઢવાની જરૂર જ ક્યાં પડે? તમે જુઓ કે ગલીએ ગલીએ નાકે નાકે ચાર રસ્તે મોટા મોટા હોર્ડિંગ, તમે જુઓ કે એનો ખર્ચો તમે ટોટલ મારો ને તો તમને અધધ થઈ જાય કે આ ખર્ચાથી જો ગરીબોને કંઈક ભલું કર્યું હોય ને તો મને એમ લાગે છે પેલો એસી કરોડનો ગરીબોને મફત અનાજ આપવાની વાત છે ને એમાંથી કંઈક માઇનસ થઈ જાય. પણ એ લોકો બોર્ડ મારવાનું નહીં ચૂકે. તમે અમદાવાદની અંદર જ જોઈ લો, ગુજરાતમાં તો હશે જ, પણ અમદાવાદમાં ચારે ને ચૌટે એક એક બોર્ડની કિંમત પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા થાય એવા બોર્ડ ચારે બાજુ લગાડેલા. જો કે એમની પાર્ટીનો સવાલ છે, આપણો નથી.
મુકેશભાઈ મુકેશભાઈ મારો સવાલ મારો સવાલ કદાચ સમજ્યા હશો તમે. કોંગ્રેસની વાત કરો ને, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું તો સંજીવભાઈને પૂછી લઈશ કે એમને શું કરવાનું છે શું નહીં, પણ કોંગ્રેસ કોને ન્યાય અપાવવા યાત્રા કરે?
દિલીપભાઈ, હું એના ઉપર જ હું એના ઉપર જ આવતો હતો, પણ હવે તમને ધીરજ ના રહી, પણ છતાંય કહી દઉં.
આ ધીરજ ના રહે ને, મારી પાસે સમયની ધીરજ નથી સાહેબ. હમણાં સમય પતી જશે, તમે મને ભાજપમાં ગોળ ગોળ ફેરવશો, મારે કોંગ્રેસ જોડે જવાબ જોઈએ છે.
હા, ના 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 નહીં ફેરવું. એટલે આ જે સંકલ્પ યાત્રા એમની છે જે જુઠ્ઠાણા ફેલાવા અને લોકોને એક ભ્રમમાં નાખવા માટેની, એની સામે જે ભારત દેશના પીડિતો, વંચિતો, મોંઘવારી, બેરોજગારીથી કંટાળેલા અને ભ્રષ્ટાચાર સહિત જે સરકાર ચાલી રહી છે તેની સામે જે પ્રજા પીડાય છે, બરાબર, એનું જે તમને ઉદાહરણ જોઈતું હોય તો હમણાં જ પાંચ રાજ્યોની ચૂંટણી ગઈ.
હમ હા
આ લોકો એવું કે છે કે ત્રણ રાજ્યોમાં અમારી જીત થઈ ગઈ.
હમ
સાહેબ, તમે ટોટલ મારો ને તો અગિયાર લાખ મત કોંગ્રેસ પક્ષને વધારે મળ્યા છે.
હમ
ક્યાં ગયા વિશ્વ વિખ્યાત તમારા લોકલાડીલા આપણા પ્રધાનમંત્રી, કે આટલી બધી એમની પોપ્યુલારિટી હોવા છતાંય અગિયાર લાખ મત કોંગ્રેસ વધારે લઈ ગઈ. પાછું એ લોકોનું કહેવું એવું છે કે એ તો તેલંગાણામાં જીત થઈ ને એટલે એમને વધારે મળ્યા હતા. એટલે તમારી ત્રણ રાજ્યમાં નથી થઈ, કેમ તમારા વધી ન ગયા? પણ આ જે વાત એ સ્વીકારી નથી જે સાચી છે. પરંતુ અમારી ન્યાય યાત્રા પંચ્યાસી જિલ્લામાં મુંબઈ સુધી બાસઠસો કિલોમીટરની આ ભારત જોડો યાત્રા જે પહેલા હતી, આ પાર્ટ ટુ છે, પણ એ પાર્ટ ટુ એવો છે કે ન્યાય યાત્રા નામ આપવામાં આવ્યું છે કે અત્યારે જે રીતે દેશની અંદર ઈડી, IT અને ક્રાઇમ બ્રાન્ચ એજન્સીઓનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, જે જનતા જોઈ રહી છે, ઘરે કહેવા ના આવે પ્રધાનમંત્રી શ્રીને કે લોકોના ઘરે કહેવા ના જાય તમે આ ખોટું કરી રહ્યા છો, પરંતુ એ જે જનતા પીડાઈ રહી છે, જે જનતા જોઈ રહી છે, એના લોક સંપર્ક માટે, ભલે ક્યાંક કોંગ્રેસ નબળી છે, હું કહું છું એને મજબૂત કરવા માટે જે ભારત જોડો યાત્રાને એમણે વખોડી હતી, મશ્કરી સમાન ગણાવી હતી, અને જ્યારે સફળતા મળવા માંડી,
મુકેશભાઈ, કેટલા મજબૂત થયા ભારત જોડો યાત્રાથી? કેટલા મજબૂત થયા તમે? કારણ કે પછી છ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી આવી, પાંચમાં ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી, કેટલા મજબૂત થયા તમે?
અરે દિલીપભાઈ,
હમ
કોંગ્રેસ પક્ષ ગાંધી વિચારધારામાં માનનારો પક્ષ છે. જ્યારે લોક સંપર્ક માટે યાત્રા નીકળે ત્યારે કોઈ ફાયદો નુકસાન નથી જોવાતું.
હમ
એ જે યાત્રા નીકળે અને લોક સંપર્ક થાય, એ લોકોને જે લાગે અને જે રીતે મતમાં કન્વર્ટ થાય એ પ્રજાનો જનાદેશ જ સાચો, આ કોંગ્રેસનો જનાદેશ.
અરે
તમે સમજો, અમે ક્યારેય ફાયદાની રાજનીતિ નથી કરતા, ક્યારેય અમે પ્રજાનો ફાયદો કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો નથી કરતા.
અચ્છા, તો મણિપુરથી કેમ શરૂઆત કરી? મણિપુરથી મુકેશભાઈ, મણિપુરથી શરૂઆત કેમ કરી?
કોંગ્રેસ પક્ષ,
ગુજરાતથી કેમ ના કરી?
અરે સાહેબ, મણિપુરની અંદર આજે પ્રધાનમંત્રી નથી ગયા. આટલા બધા તકલીફોની વચ્ચે મણિપુરની અંદર જે દાવાનળ ફાટ્યો, જે મહિલાઓની વાત કરે છે, એ મહિલાઓ કેટલી હેરાન થઈ, છતાંય આજે પ્રધાનમંત્રી ત્યાં નથી ગયા. તો એ મણિપુરથી યાત્રા કાઢી એ કોઈ મોટો ઇસ્યુ થોડો છે, એ જગ જાહેર છે, બરાબર? અને મણિપુરથી આટલા બધા રાજ્યો, તમે વિચાર કરો, જેમાં મણિપુર, નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પસાર થવાની છે. એટલે આ વસ્તુ કેવી છે દિલીપભાઈ કે માનો તો ગંગામાં હું, ના માનો તો બહેતા પાણી, આ એની વાત છે. પણ ચોક્કસ હું કહેવા માંગુ છું કે રાહુલજીની અધ્યક્ષતામાં નીકળનારી ન્યાય યાત્રા, જો એમને એવું લાગતું હોય કે કશું જ નહીં કરી શકે તો ચિંતા શેની આટલી બધી છે, મને એ ખબર નથી પડતી. બીજેપીના પ્રવક્તા જ એમ કહી દે કે અમને કઈ વાંધો નથી, ભલે ને કાઢે.
એટલે એમ મુકેશભાઈ મુકેશભાઈ
અરે હા,
એમને ચિંતા પેસી ગઈ? તમે જાણો છો કે એમને ચિંતા પેસી ગઈ?
અરે હા, એમની એમની ચિંતા હું આ સવારથી ડિબેટ કરું છું. એમના પ્રવક્તાઓ જે રીતે બફાટ કરે છે હું જોઉં છું કે તમારી સરમુખત્યાર શાહી વાળી જે ભારત દેશની સરકાર ચાલી રહી છે એની સામે આ ન્યાય યાત્રા છે. ભારત દેશના લોકોને ન્યાયથી વંચિત ના રહી જાય એના માટેની યાત્રા છે અને લોકોને સાચી વાત કરવા માટેની આ યાત્રા છે, નહીં કે ધર્મના નામે લોકોને જુદા કરીને મત લેવાની આ યાત્રા છે.
ચલો ઓકે મુકેશભાઈ, યાત્રા.
આ માત્ર અને માત્ર નફરતની સામે પ્રેમ ઉભો કરવાની આ યાત્રા છે.
આપે સંજીવભાઈ સાંભળ્યું હશે કે નફરતની સામે પ્રેમ, ઈડીઆઈ, સીબીઆઈ, IT નો દુરુપયોગ, લોકોને ન્યાય અપાવવા અને સરમુખત્યાર શાહી સામે આ યાત્રા છે. મુદ્દા તો આમ તો એક જોતા ગળે ઉતરે એવા છે, પણ ભારતીય જનતા પાર્ટી પણ હવે અલર્ટ થઈ છે આ યાત્રાથી, એવું મુકેશભાઈ કહી રહ્યા છે કે ડિબેટોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એને પ્રોટેક્ટ કરવાની ક્યાંક કોશિશ કરી રહ્યા છે.
દિલીપભાઈ, છેવાડાનો માણસ હોય ને એને એનું પોતાનું ભલું કેવી રીતે થાય, એના ઘરે રોટલો કેવી રીતે મળે, અથવા તો એને મેડિકલ સર્વિસ કેવી રીતે મળે, કે એના ઘરે ઘરનો બોટલ કેવી રીતે મળે, કે એને ઘરનું ઘર કેવી રીતે મળે, એમાં રસ હોય.
હમ
એને ઈડી કે આ બધામાં રસ હોતો નથી. કોંગ્રેસના ભ્રષ્ટાચારી નેતા હોય કે અન્ય પોલિટિકલ પાર્ટીઓના ભ્રષ્ટાચારી નેતા હોય, એ કાયદાની રૂએ એ કાયદો એનું કામ કરે છે. એટલે સામાન્ય માણસને આમની જે વાત છે એ ગળે ઉતરવાની નથી. એની સામે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ વિકાસ યાત્રા કે જેણે અત્યારે અમે અમારા આ બધી યાત્રાઓ એ જે કાઢી રહ્યા છે ને એ માત્ર એક સો બીસ છે.
હમ
જેવી રીતે એમણે ભારત તોડો યાત્રા કાઢી હતી, કાશ્મીરથી કન્યાકુમારીમાં ભાગલા કર્યા હતા, આ દેશના બે ભાગલા કર્યા હતા.
અચ્છા.
હવે એમણે આ દેશમાં ચોકડી મારી છે. તમે જુઓ તો બિલકુલ એક્સ થવાનું છે. એમણે મણિપુરથી મુંબઈ અને કાશ્મીરથી કન્યાકુમારી, એટલે આ દેશ પર એમણે ચોકડી મારી દીધી છે.
હમ હમ
આ દેશને એક ખતમ કરવાનું ષડયંત્ર આ લોકોએ કર્યું છે અને જેનું ઉદાત્ત ઉદાહરણ હવે છે ને, લોકો ખૂબ હોશિયાર છે, પ્રજાજનો સમજે છે. એટલે જ્યાં રાજસ્થાન હોય કે છત્તીસગઢ હોય, એમની જે સરકાર હતી અને એ લોકો મોટા બણગા ફૂટતા હતા કે ભાઈ અશોક ગેહલોત અદ્ભુત વિજયથી થશે, અમારી ખૂબ મોટી સરકાર અહીંયા પણ થશે, અમારા ભૂપેશ બઘેલ અમારા ફરી આવશે. એટલે આ બધી જે વાત હતી એ એ ઝીરો નીકળી છે. કારણ કે પ્રજા હંમેશા જોયું છે કે એને એને કોણે સારું સુશાસન આપ્યું છે. આ આપણને ખબર છે કે યુપીમાં કેટલી ગુંડાગર્દી હતી.
પણ સંજીવભાઈ, એમણે એક સવાલ ઉઠાવ્યો ને એ કદાચ એનો જવાબ વ્યાજબી એટલે ઠરે છે કે કેન્દ્રમાં તમે દસ વર્ષથી છો, ગુજરાતમાં તો ત્રણ દાયકાથી છો, છતાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવી પડે છે તમારે, તો તમે કોનું ભલું કર્યું, કોનો વિકાસ કર્યો એ સવાલ કરી રહ્યા છે ને?
એ બહુ બહુ સરસ વાત છે. જો દુનિયામાં સૌથી વધારે વેચાતો આઈફોન એ પેપર ભરીને જાહેરાત આપે છે.
હમ
અત્યારે હિન્દુસ્તાનમાં સૌથી વધારે સેલ થતો એક બીજો ફોન છે શાઓમીનો, એ પણ ખૂબ મોટી જાહેરાત આપે છે.
હમ હમ
આ જમાનામાં જો દિખતા હૈ વો બિકતા હૈ.
અચ્છા.
જ્યાં છેવાડાના વ્યક્તિ, તમે જમ્મુ કાશ્મીર જેવો જે સ્ટેટ છે કે જ્યાં વર્ષો સુધી આ લોકોએ બેનમાં રાખ્યો હતો ઇન્ડિયા ગઠબંધન, તો ત્યાં આજે લોકો આયુષ્યમાન ભારત કાર્ડ મેળવીને ખુશામિત થયા છે.
હમ
આ દેશમાં એસી કરોડ લોકો આયુષ્યમાન કાર્ડ મેળવવાના હકદાર છે, પચાસ કરોડ લોકો નોંધાયા છે, હજુ ત્રીસ કરોડ લોકો એવા છે કે જે આ સેવાથી વંચિત છે.
એટલે ભારતીય જનતા પાર્ટીને સત્તાની સાથે સેવા કરવી છે અને એ સેવા કરવા માટે એ માણસોને ઘરમાં જ, આમાં શું થાય કે જ્યારે બીમારી આવે ને ત્યારે પેલો માણસ આયુષ્યમાન કાર્ડ બનાવવા જતો હોય છે, એવું આપણે નજરે જોયું છે. તો એને ત્યારે જવું ન પડે અને સરકાર એના ઘરે આવે, એને આવકનો દાખલો કાઢી આપે. આજે બધા જ ધારા ગુજરાત
સાહેબ, એમાં એમાં તો એક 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 ફોન નંબર પર કેટલા બધા આયુષ્યમાન કાર્ડ બની ગયા, તમને ખબર છે ને? એમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો આમાં ને આમાં.
નહીં, એ પર્સન્ટેજ જો દરેક જગ્યાએ ક્યાંક ગેરવહીવટ થયો હોય એ બે ત્રણ ટકાના લેવલે હોઈ શકે કે એકાદ ટકાના લેવલે હોઈ શકે, પરંતુ એનાથી લાભાન્વિત કેટલા લોકો થયા છે? આ દેશમાં ચાર કરોડ લોકોને ઘર કેવી રીતે મળ્યું છે? આ દેશમાં શૌચાલય કેવી રીતે મળ્યા છે? વિધવા બહેનોને પેન્શન કેવી રીતે મળે છે? આ બધી જે યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાની વ્યક્તિ સમજે, કારણ કે બેન વિધવા હોય એને ખબર ના હોય, એના એનો દીકરા દીકરી ના હોય, એના અડોશ પડોશના લોકો એને લઈ જાય.
તો સાહેબ, માર્કેટિંગ કરવા માટે તમારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તમે કહો છો માર્કેટિંગ કરવા માટે, એડવર્ટાઇઝિંગ કરવા માટે કાઢવી પડે છે.
એ માર્કેટિંગ નથી, લોકોની સેવા શુશ્રુષા કરવા માટેની આ યાત્રા છે, એનો એક સંકલ્પ છે.
ओके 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 चेतन जी, क्या कहेंगे, जैसे बताया कि चौदह स्टेट, पचासी सिटी, six thousand six hundred kilometre का ये जो न्याय यात्रा है, कितनी असर आप देखते हो आने वाले दिनों में, खास करके लोकसभा के चुनाव पर इसकी असर क्या रहेगी और कांग्रेस को या राहुल गांधी को इससे कितना फायदा आप देख रहे हो चेतन जी?
देखिए, मैं जो देख रहा हूं कांग्रेस को <clears throat> फायदा होगा, हाँ राहुल गांधी को ज्यादा फायदा होगा। एक एक परसेप्शन वो व्यक्ति ये तोड़ने में कामयाब हो गया है, जिस परसेप्शन को क्रिएट करने में भारतीय जनता पार्टी आज माने या ना माने, लेकिन उसने बहुत पैसा खर्चा किया था कि वो आदमी पप्पू है, उनको कुछ नहीं पता है, उनको अरे उनको तो राजनीति की समझ नहीं है, तो वो वो एक परसेप्शन खत्म होगा। और मुझे लगता है लोकतंत्र में इस तरीके की यात्राएं होती रहनी चाहिए, अनवरत होनी चाहिए। अब बात आती है सफलता और असफलता की। देखिए, सफलता एक व्यक्ति के प्रयासों से नहीं आती है लोकतंत्र में। मैं राहुल गांधी को लगातार पिछले दो तीन साल से ऑब्जर्व कर रहा हूं, उनके प्रयासों में कमी नहीं है, वो अपने तरफ से जितने प्रयास कर सकते हैं वो करते हैं। वह समस्या है जो कांग्रेस के मूलभूत स्ट्रक्चर की है, कार्यकर्ताओं की है। एक तो कार्यकर्ताओं के साथ कांग्रेस पार्टी का कनेक्ट नहीं है, और कार्यकर्ता खुद, अभी मैं कांग्रेस के प्रवक्ता को बहुत ध्यान से सुन रहा था, बहुत वरिष्ठ व्यक्ति है, मैं उनका बहुत सम्मान करता हूं, उन्होंने बोला ये राजनीतिक यात्रा नहीं है। लोकतंत्र में सब कुछ राजनीतिक होता है। पहली बात, हम लोकतंत्र में अगर आज राहुल गांधी यात्रा कर रहे हैं तो वो वो चुनाव के लिए ही कर रहे हैं, और मुझे लग रहा है कि ठीक है, कम से कम विपक्ष सड़कों पर रहेगा तो उसका कहीं ना कहीं वोटिंग में और परिणामों में असर दिखेगा। कितना दिखेगा ये विश्लेषण का विषय होगा। अब दूसरी बात है, मुझे जो अच्छा लगा वो दो बातें इस पूरी यात्रा के दौरान अच्छी लग रही है। पहली यात्रा में भी मैं उस यात्रा को पुरजोर तरीके से समर्थन कर रहा था, राजनीतिक समर्थन मेरा था या नहीं था, लेकिन मैं ये मानता हूं लोकतंत्र में लोगों को जमीन पर उतर जाना चाहिए, राहुल गांधी वो काम कर रहे हैं।
હમ
यात्रा मणिपुर से शुरू हो रही, मैं इस बात से खुशी हूं। क्यों क्यों उस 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 खुशी और इसलिए है कि एक तो जिस तरीके से वहां जिस तरीके का नरसंहार हुआ है और जिस तरीके से वहां पे लगातार लोगों में अभी भी आक्रोश है, अशांति है, मुझे लग रहा है कि सत्ता के लोग नहीं तो कम से कम विपक्ष के लोग वहां जा रहे हैं, तो उनमें एक संबल मिलेगा, उनको कहीं ना कहीं साहस मिलेगा, उन्हें लगेगा कि हाँ हमारे साथ कोई खड़ा है। तो वो चीज एक अच्छी है इस यात्रा की। और दूसरी चीज, इस बार राहुल गांधी ने कोशिश की है कि हिंदी भाषी बेल्ट, खास करके उत्तर प्रदेश और बिहार, मैं आपको बताऊं उत्तर प्रदेश और बंगाल में मिला के एक सौ चौबीस सीटें हैं और राहुल गांधी इन दोनों प्रदेशों में, आप मुझे बताइए, उत्तर प्रदेश वो आए थे दो हज़ार सत्रह के इलेक्शन के, दो हज़ार अभी तेईस के इलेक्शन के समय, बाईस के इलेक्शन के समय, तब वो आए थे, बहुत थोड़ी सी उन्होंने बहुत थोड़ा कैंपेन किया, प्रियंका गांधी के, के हाथ में ज्यादा कैंपेन की भागदौड़ थी। और बंगाल भी वो नहीं गए थे कैंपेन में जिस तरीके से जाना चाहिए, तो कोविड के दौरान उन्होंने बीच में अपने कैंपेन को सस्पेंड कर दिया था। तो जिस तरीके से उन्होंने इन दो राज्यों से दूरी बनाई थी, मुझे लग रहा है इस यात्रा से वो दूरी पटेगी तो कहीं ना कहीं यात्रा जो कार्यकर्ता है उनमें जोश आएगा। दूसरी चीज, जो गठबंधन है, गठबंधन में भी वो सीट शेयरिंग के फॉर्मूले में थोड़ा दबाव बना पाएंगे।
હમ
हाँ, मैं बार बार एक बात कह रहा हूँ, एक तो इस यात्रा को मैं कांग्रेस के कार्यकर्ताओं से भी लगातार कहता हूँ, जो वरिष्ठ नेता है उनसे भी कहता हूँ कि इस यात्रा को ये मत कहिए कि राजनीतिक यात्रा नहीं है, ये कह करके आप कहीं ना कहीं राहुल गांधी का नुकसान करते हैं। ये यात्रा राजनीतिक है, राजनीतिक आ, आ, कहीं ना कहीं डिविडेंड प्राप्त करने के लिए की जा रही है ये यात्रा। और तीसरी बात, लोकतंत्र में जो भी व्यक्ति चुनाव लड़ता है वो राजनीतिक व्यक्ति है। राहुल गांधी को आप ये बात क्या कि ये तो राजनीतिक यात्रा नहीं है, ये तो सामाजिक लड़ाई, आप विनोबा भावे बना देते हैं उनको, तो आप ये मत करिए, उस व्यक्ति को राजनीतिक रहने दीजिए। मैं समझता हूँ राहुल गांधी राजनीति में ज्यादा अच्छे हैं, ठीक है।
चलो बिल्कुल, मैं आऊं चेतन जी आपके पास। मैं थोड़ा मुकेश जी से भी पूछ लूं। મુકેશભાઈ, તમે આમ આંચળો ઓઢો ઓઢો છો રાજકીય અને દેખાડો કરો છો કે આ સામાજિક યાત્રા છે. તમે જુઓ, ભારત જોડો યાત્રા તમે કાઢી, ત્યારબાદ કર્ણાટક ને તેલંગાણામાં જીત થઈ ને ત્યારે તમે એમ કહેતા હતા કે આ જીતનું સફળતાનો શ્રેય ભારત જોડો યાત્રા જે પિસ્તાલીસો કિલોમીટર હતી અને લગભગ પાંચ મહિના ચાલી હતી. પણ તમે જુઓ કે રાજસ્થાન અને છત્તીસગઢમાં એની અસર ના થઈ, મધ્યપ્રદેશમાં તમે હાર્યા છો, તો એનો જવાબ બી થાય ને કે આ ભારત જોડો યાત્રાની સફળતા છે.
दिलीप भाई, चेतन भाई, आपको भी कहना चाहता हूं, मैंने ये कहा है,
એ તો ગુજરાતી સમજ છે મુકેશભાઈ, ગુજરાતી સમજ.
मैं गुजरात
હા
शायद नहीं नहीं शायद वो नहीं समझे तो मैं बताना चाहता हूं कि मैंने ये कहा, हम लोग गांधी विचारधारा के लोग हैं, पॉलिटिकल पार्टी से है तो यात्रा पॉलिटिकल तो है ही, लेकिन पॉलिटिकल यात्रा में लोक संपर्क करना वो जरूरी है, हमने ये मुद्दा माना है, बराबर, तो उसमें तो कोई दो राय नहीं है, पॉलिटिकल तो है ही।
હમ
और मैं दूसरी बात आपको बताना चाहता हूं चेतन जी, आपकी बात एक सही है कि राहुल जी जो मेहनत कर रहे हैं उनके नीचे का स्ट्रक्चर उनसे ज्यादा मेहनत करना चाहिए, ये कहीं ना कहीं त्रुटि है, वो आपने बताया, हम मानते हैं, वो हम करेंगे, बराबर।
બરાબર
दूसरी बात एक बता दूं कि अब गुजराती में बोलता हूं <laughs> कि
બરાબર. હા, હવે ચેતનભાઈ નો ચેતનભાઈ સંભળાવી દીધું. હવે આપણા દર્શકોને કહો મુકેશભાઈ.
હા, કેમ અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે જે સંકલ્પ યાત્રાની ને તમે જે પેલા મહાકાળ ને એ જે કીધા ને, તમે સમજો એની અંદર એ પ્રકારના કૌભાંડો આવી ગયા તો એ એક બે ટકાની વાત કરે છે.
હા
તમે જુઓ, નકલી કચેરીઓ ખુલી જાય, નકલી ડીવાયએસપી આવી જાય, નકલી ફૂડ મળે, નકલી દવાઓ મળે, નકલી નશાની વસ્તુઓ મળે, સિરપ કે જે બાળકો માટે શકાય, બાળકો પીતા હોય સિરપ, એ નકલી મળે ને એ પાછું નશાયુક્ત મળે. તમે સમજો કે આ મોડેલ ગુજરાતની અંદર મળે છે અને તમે વૈશ્વિક હરણફાળની વાત કરો છો અને એક બે ટકામાં જ હોય પાછું, બાકી તો બધું સારું ચાલે છે. તમે શું જોઈને આવી વાત કરો છો? મને એમ થાય છે અમે તો ક્યાંક કબૂલ કરવા વાળા માણસ છીએ કે નાની મોટી ત્રુટીઓ દરેક માણસની હોઈ શકે. તો એ ડિબેટ છે ને દિલીપભાઈ, ખરેખર ડિબેટ શરૂ થઈ ને તો દરેક ડિબેટમાં હું બોલતો હતો કે what is the meaning of debate?
હમ
Debate એટલે ચર્ચા, કે એની અંદર સત્તાધારી પક્ષ હોય, વિરોધ પક્ષ હોય અને નિષ્ણાત હોય રાજકીય.
બરાબર.
આ ચર્ચાનો જે નિચોડ નીકળે અને સત્તાધારી પક્ષ એની અંદર રિપેર કરવાની કોશિશ કરે એનું નામ ડિબેટ છે. પણ આ લોકો ડિબેટનો મતલબ એ સમજે છે કે અમે કંઈ પણ કરતા રહીએ.
હા,
આજે ભારત દેશનો જગતનો તાત રોજ આજીજી કરે કે મને વીજળી આપો, પાણી આપો, છતાંય કે છે બધું સારું ચાલે છે અને સંકલ્પ યાત્રા કાઢવી છે. તમે જુઓ દેશની અંદર અત્યારે જે રીતે અરાજકતા છે દરેક ક્ષેત્રે, એક અધિકારી પાંચ પાંચ કામ કરી રહ્યા છે, પાંચ પાંચ જગ્યાએ ચાર્જ છે. એક પોલીસ અધિકારી હોય કે કોન્સ્ટેબલ હોય એ વ્યસ્ત હોય બંદોબસ્તમાં, એનું કામ નથી કરી શકતો. તો તમે ભરતી પ્રક્રિયા શું કામ નથી કરતા? એક બાજુ બેરોજગારી અને એક બાજુ મોંઘવારી. અને સાહેબ, આ જે ક્રાઇમ રેટ જે વધી રહ્યો છે ને એનું કારણ પણ બેરોજગારી અને મોંઘવારી છે. જેનું કારણ અને એના એની પાછળ પડદાની ભૂમિકા જો કોઈ હોય તો એ ગુજરાતની અને ભારત દેશની અસફળ સરકાર, એ સરકાર જે અસફળ છે એના કારણે આ થઈ રહ્યું છે.
ચલો, આ બધાને આ બધાને આ બધાને ન્યાય અપાવશો એવી જી જી આ બધાને ન્યાય અપાવશો એવી મુકેશજી અપેક્ષા છે. સંજીવભાઈ, જે વાત છે કે મણિપુરથી જે શરૂઆત થઈ રહી છે ને એમાં સવાલ એ ઉઠી રહ્યો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લગભગ એક વર્ષથી મણિપુરમાં હિંસા ફાટી નીકળી છે, સળગી રહ્યું છે. પ્રધાનમંત્રી એક પણ વાર મુલાકાત મણિપુરની લીધી નથી. કેટલો બધો વિપક્ષનો દબાવ હતો ત્યારે બે શબ્દ પ્રધાનમંત્રી મણિપુર વિશે બોલ્યા હતા. હવે જ્યારે રાહુલ ગાંધી મણિપુરથી આ શરૂઆત થઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસ ચોક્કસ કહેશે કે આ એક ઐતિહાસિક યાત્રા છે. કોંગ્રેસ ચોક્કસ કહેશે કે આવનારા બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપની દિશાને દશા નક્કી કરનારી આ યાત્રા છે.
ભાઈ, કોઈ પણ યાત્રા થાય એનાથી કોઈ પણ નેતાને ફાયદો તો થવાનો છે.
પરંતુ આ જે યાત્રા જે એકદમ પોલિટિકલ યાત્રા છે અને ઇલેક્શનના ટાઈમે થઈ રહી છે અને એના જે મુદ્દાઓ છે જેનાથી સામાન્ય જનતાને ફાયદો નહીં થાય, પરંતુ કેટલીક ઔપચારિક રીતે નેતાઓને ફાયદો થશે અને એ ખૂબ ઝાઝો ફાયદો નહીં થાય. એ જ્યાં છે ત્યાં ફરીને ત્યાં જ આવી જશે, કારણ કે એ જે વિસ્તારમાંથી ફરવાના છે ત્યાં મેં ભૂતકાળમાં પણ કહ્યું હતું ને આજે પણ કહું છું કે એ જ્યાં તમે પોલિટિકલી સીટ જોવા જાઓ ને લોકસભાની, તો પશ્ચિમ બંગાળ છે, બિહાર છે અને ઉત્તર પ્રદેશ છે. હવે આ ત્રણ રાજ્યો એવા છે કે જ્યાં એ વધારે સમય આ યાત્રા રહેવાની છે, તો ત્યાં એમનું જે ગઠબંધન છે એ ગઠબંધન વાળા એમને ગાંઠતા નથી. મમતાબેન એમને ગઠબંધનમાં સીટ નથી આપવાના, લાલુ પ્રસાદ યાદવ હોય કે નીતિશ કુમાર હોય એ એમને ત્યાં સીટ નથી આપવાના.
આ ભાજપનું કહેવું છે, ગઠબંધન નથી કહેતું આ કશું, આ ભારતીય જનતા પાર્ટી કહી છે.
આ બાજુ અખિલેશ યાદવ
ગઠબંધનના નેતા નથી કહેતા નથી કરવાના
દિલીપભાઈ, એમને કહો કે તમે જે સવાલ પૂછ્યો એનો જવાબ આપો.
મેં જો આ યાત્રાથી ગઠબંધન, આ યાત્રાથી ઇન્ડિયા ગઠબંધનના એક નેતાનો કોઈ સંદેશો આવ્યો કે ભાઈ રાહુલ ગાંધીને અમે અભિનંદન
નથી આપતા. એ લોકો અમારી સ્ટ્રેટેજી છે, મીડિયા સમક્ષ અમારું છે.
નારાજ છે એમના ગઠબંધન
દિલીપભાઈ, ભારત જોડો યાત્રાને છે ને મશ્કરી કરાવી હતી અને છેલ્લે પછી જાગ્યા હતા.
નારાજગી આ યાત્રાથી વધવાની છે.
સંજયજી, પ્રધાનમંત્રી મણિપુરની મુલાકાત લેવી જોઈએ, માનો છો આ?
જો પ્રધાનમંત્રીએ પ્રધાનમંત્રી મણિપુરની મુલાકાત લેવી પણ જોઈએ અને પ્રધાનમંત્રી બાબતે ચિંતિત પણ હોય, પરંતુ અમિતભાઈ રાજ્યના રાજ્યના રાજ્ય પ્રધાનમંત્રી જે છે એમણે પણ આ અમિતભાઈ સતત, એટલે આખી જે સિસ્ટમ છે એ માનનીય મોદી સાહેબ એની ક્ષણે ક્ષણની ખબર રાખે છે.
ચિંતિત પણ મુલાકાત હજુ સુધી નથી લીધી. એમને એક પ્રધાનમંત્રી ઓકે ઓકે
આ દેશમાં તો માનનીય મોદી સાહેબ ખબર રાખતા હોય તો આની ખબર રાખતા જ હોય.
ચેતનજી, ચેતનજી, ચેતનજી જી સંજીવજી, चेतन जी, ये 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 जो यात्रा निकलने वाली है भारत न्याय यात्रा, इंडिया गठबंधन वाले जो स्टेट है, क्षेत्रीय दल है, उसको भी टच करेगी, अलग अलग जो राजकीय दल है वहां से भी गुजरेगी। क्या इंडिया गठबंधन को इसका बल मिलेगा, कांग्रेस नेतृत्व बढ़ेगा, क्या लगता है इससे इंडिया गठबंधन को किस तरह का, किस तरह से आप देख रहे हैं, कितना फायदा होगा या गठबंधन एक होने में इसका कितना रोल रहेगा?
नहीं, मुझे तो लग रहा है कि इसका कहीं नुकसान ना हो जाए, क्योंकि जब मैं देखता हूँ जब कांग्रेस पावर में होती है या कांग्रेस मजबूत होती है, उसमें कांग्रेस मसल फ्लेक्सिंग करती है और बोलती है मुझे इतनी सीटें चाहिए, मुझे ये चाहिए, और उसमें क्षेत्रीय दल बहुत वो नहीं होते, कंफर्टेबल नहीं होते।
हम्म
जैसे तो अगर ये यात्रा बिहार से गुजरेगी, ये यात्रा बंगाल भी जाएगी, ये यात्रा अन्य राज्यों में भी जाएगी, तो मुझे लग रहा है कि क्या सीट बंटवारों पे क्या बात होगी। अभी तो मुझे लग रहा है कि इंडिया गठबंधन पहले तो ये देखना होगा कि यात्रा का स्वागत कौन कौन लोग कर रहे हैं। जैसे पिछली बार मैंने देखा था कि शिवसेना ने उसका स्वागत किया था यात्रा का, शरद पवार भी आए थे, लेकिन जब यात्रा यूपी में थी तो अखिलेश या जयंत नहीं गए थे, है ना। तो या बंगाल पिछली बार तो शायद गए नहीं थे, तो इस बार जाएंगे। तो पहले तो मुझे ये देखना है कि यात्रा में क्षेत्रीय दल जो इंडिया गठबंधन के पार्ट है वो वो यात्रा में शामिल होंगे या नहीं होंगे, ये एक बड़ा सवाल है। दूसरी बात ये है कि कांग्रेस, देखिए मैं एक बात कह रहा हूं लगातार, अगर इंडिया गठबंधन को मजबूत करना है तो कांग्रेस को त्याग करना पड़ेगा, और वो त्याग राहुल गांधी, प्रियंका गांधी, सोनिया गांधी करने को तैयार है।
હમ
उसके बाद की जो लीडरशिप है, मतलब खड़गे जी तक जो ऊपर वाले टॉप चार नेता है वो तो करने को तैयार है, लेकिन जो एक तो स्टेट लीडरशिप है वो, और जो सेंट्रल में भी जो नेता उन राज्यों से संबंधित है वो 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 त्याग करने को तैयार नहीं। जैसे बिहार में भी नौ सीटें मांगी, मैं बिहार की राजनीति को अच्छे से समझता हूं, कांग्रेस वहां तीन से चार सीटें जीतने की हैसियत रखती है वर्तमान में। अब आप नौ सीटें मांग रहे हैं तो कहीं ना कहीं आप लालू यादव को ऐसी सिचुएशन में ही डाल रहे हैं कि वो आपसे कहते हैं कि फिर हम गठबंधन में नहीं रहेंगे। ठीक है, यही स्थिति महाराष्ट्र में होगी कमोबेश की आप ज्यादा सीटें मांगेंगे और वो शरद पवार और उद्धव ठाकरे देने की स्थिति में नहीं होंगे। बंगाल में वही स्थिति बनेगी। तो मैं अभी सीट शेयरिंग पे बात कर रहा हूं, मुझे एक यूपी छोड़ के, यूपी में जो अखिलेश यादव बात कर रहे हैं वो जस्टिफाइड नहीं है, वो तीन सीटें देना चाहते हैं शायद कांग्रेस को। अभी उन्होंने शायद बोला कि हम चौहत्तर सीटों या छिहत्तर पे हम लड़ लेंगे, चार पे कांग्रेस लड़ लेगी। मैं समझता हूं कि यूपी में कांग्रेस दस सीटों पे लड़ सकती है कम से कम, या उन उन्नीस सीटों पर उसकी दावेदारी है जो उसने दो हज़ार नौ में जीती थी, ठीक है, लेकिन कम से कम उनमें दस सीटें जीती जा सकती, लड़ सकती है, जीतना तो अलग बात है। लेकिन अन्य राज्यों में कांग्रेस ज्यादा सीटें मांग रही है, तो अभी वो सीट शेयरिंग क्या होगी ये तो वो जाने करेगी, क्योंकि अगर कांग्रेस मजबूत होगी तो इंडिया इंडिया।
હમ મુકેશજી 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 ત્રીસ સેકન્ડ હો, છેલ્લો બોલ.
દિલીપભાઈ, મારું એવું કેવું છે, ચેતનભાઈને ખાસ કેવું છે કે આ જે વસ્તુ કેવી છે કે ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસની એક સ્ટ્રેટેજી પણ હોઈ શકે. જે રીતે ગુજરાતની અંદર અને ભારતમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને ધારાસભ્ય એવું કહે કે અધિકારીઓ અમારું સાંભળતા નથી, અને અધિકારીઓ સરકાર અને ધારાસભ્યોની મિલીભગત હોય અને મતદારોમાં એવું લાગે કે આ તો બહુ કામ કરે છે એટલે એનું સાંભળતા નથી. એટલે આ સ્ટ્રેટેજી જે ભારતીય જનતા પાર્ટી કરી શકે તો બીજા બધા પોલિટિકલ સ્ટ્રેટેજી બનાવતા આમાં કઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે મુકેશભાઈનું કહેવું છે કે ગુજરાતમાં સત્યાવીસ વર્ષની અને કેન્દ્રમાં દસ વર્ષની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવાની જરૂર શું છે? વિકાસ યાત્રા શું કામ કાઢો છો તમે? બીજું એમણે એ પણ કહ્યું કે પીડિત, વંચિતો, મોંઘવારી, બેકારી સહિતના જે મુદ્દાઓ છે, આનાથી જે પ્રજા પીડાય છે, પીડામાંથી બહાર લાવવા માટેની યાત્રા છે. સરમુખત્યારશાહી સામે અને જે ન્યાયથી વંચિત કોઈ ન રહે એના માટે ન્યાય યાત્રા છે. સંજીવજીએ સરસ વાત કરી, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે, ભાજપની વિકાસની યાત્રા રહી છે, એના જ જે પરિણામો છે એ પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળ્યા અને ભારત જોડો યાત્રા બાદ પણ જે પરિણામ આવ્યા એ ભાજપ તરફી આવ્યા છે અને રાજ્યોમાં વિકાસ થયો છે, વિજય થયો છે ભાજપનો, એ પણ બતાવ્યો. ચેતનજીએ કહ્યું તેમ રાહુલ ગાંધી પ્રયાસો કરે છે, કરતા રહેતા હોય છે અને એ હોવા જોઈએ. કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસનો જે સંપર્ક ઓછો છે, જો એ વધારવામાં આવે તો આનું રિઝલ્ટ સારું મળે. અને કોઈ પણ યાત્રા હોય એ ભલે સામાજિક કહેતા હોય કે કોઈ પણ કારણ, પણ એ ચૂંટણીલક્ષી જ હોય છે અને જે પ્રમાણે ચેતનજીએ કહ્યું કે રાહુલજી જમીન પર ઉતરી રહ્યા છે, સારી બાબત છે. મણિપુર જે કહેવાય કે સત્તા પક્ષ ત્યાં નથી ગયો અને વિપક્ષ જઈ રહ્યો છે, તો એની અસર પણ જોવા મળશે. પણ આ યાત્રાની લઈને કોને ન્યાય મળશે? કોંગ્રેસને મળશે, ભાજપને મળશે, ઇન્ડિયા ગઠબંધનને મળશે કે પ્રજાને મળશે, એ આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, ચેતન ત્રિપાઠી, મુકેશ પંચાલ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા રાહુલ ગાંધીની ભારત ન્યાય યાત્રાને લઈને. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.